Hello guys, welcome to my channel SP Vlog વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે એક ચર્ચા કરવાની છે. મિત્રો, તમે બધા મજામાં છો, ખુશ છો અને તમારે બધાએ ભેગા થઈને મને સપોર્ટ કરવાનો છે, મારી ચેનલ આગળ વધારવાની છે. મિત્રો, કેમ કે આપણે શરૂ શરૂમાં બ્લોગ બનાવતા હતા ત્યારે આપણને ખબર નથી પડતી કે બ્લોગ વિડીયો કેવી રીતે બનાવવો. પણ આપણને પહેલાં તો એ થતું કે મારો આ વ્લોગ વિડીયો બનાવવાનો કેવી રીતે, કેમ કે મોબાઈલ કેવી રીતે પકડવાનો, બોલવાનું શું, પહેલાં તો બોલતે આપણે શીખવું પડે વ્લોગ વિડીયો બનાવવાનો હોય એટલે. કેમ કે શરૂ શરૂમાં વ્લોગ વિડીયો આપણે બનાવીએ એટલે આપણને કે શું બોલવું એ જ આપણે વિચાર કરવો પડે પહેલાં, કે ચોથી ચાલુ કરીએ, ચોથી શરૂઆત કરીએ. તો મિત્રો, જે બી ભૂલચૂક થાય તો તમે નાનો ભાઈ સમજીને માફ કરજો અને સપોર્ટ કરજો. બને એટલો વધારે સપોર્ટ કરજો તો મારા વિડીયો આગળ હેડે અને વિડીયોને શેર પણ કરજો. તો આપણે વ્લોગ વિડીયો બનાવવાનું શીખ્યા યુટ્યુબ ચેનલના અંદરથી, કારણ કે આપણી મોટામાં મોટું સલાહકાર યુટ્યુબ, કારણ કે આપણે યુટ્યુબની અંદર જોઈને જ આપણે વિડીયો બનાવતા શીખ્યા છીએ કે પહેલાં તો મોબાઈલ કેવી રીતે પકડવો એ જ આપણને ખબર નથી. પહેલાં હું એવું વિચારતો કે મારું કે આ વ્લોગ વિડીયો બધા બનાવે છે એ કેવી રીતે બનાવે છે એ આપણને ખબર હતી કે બધાના વિડીયો આપણે જોતા કે આ લોકો આ વિડીયો વ્લોગ વિડીયો બનાવે છે, ઘડીકમાં પાછળનું બતાવી દે બેકગ્રાઉન્ડ, ઘડીકમાં એમનું આગળનું ફેસ બતાવી દે. એટલે આપણને હું પહેલાં વિચાર કરતો કે આ મોબાઈલ કેવી રીતે પકડતા હશે. એટલે આપણે યુટ્યુબ ચેનલની અંદર સર્ચ મારીને આપણે જોઈ લીધું કે વ્લોગ વિડીયો કેવી રીતે બનાવાય. એટલે યુટ્યુબની અંદર આપણે જોઈને પછી આપણે શીખ્યા કે મોબાઈલ કેવી રીતે પકડવો, વ્લોગ વિડીયો બનાવવો હોય તો પહેલાં આપણે મોબાઈલ, પહેલાં હું એવું વિચારતો કે આગળના કેમેરાથી આપણે આ બધા વિડીયો બનાવતા હશે, પણ ના, એવું નથી હોતું કે એ લોકો પાછળના જે મોબાઈલનો કેમેરો હોય એ પાછળના મોબાઈલના કેમેરાથી વિડીયો વ્લોગ બનાવતા હોય છે. એટલે રિઝલ્ટ તમને એકદમ ક્લીન રિઝલ્ટ મળે અને વિડીયો પણ તમારો વ્લોગ વિડીયો સારો બને. એટલે આપણે મોબાઈલ પહેલાં તો પકડતે શીખ્યા કે આ રીતે મોબાઈલ પકડાય અને આ રીતે વિડીયો ઉતારાય. એટલે મિત્રો, તમે બને એટલો મને સપોર્ટ કરજો. મોબાઈલ પહેલાં તમારે વ્લોગ વિડીયો બનાવવો હોય તો મોબાઈલ આમ આ રીતે પકડવાનો. તારે મોબાઈલ કોઈ ગાડી લાવજે. જો હું તમને મિત્રો બતાવું કે મોબાઈલ વ્લોગ વિડીયો બનાવવો હોય તો કેવી રીતે પકડવો અને કેવી રીતે વ્લોગ વિડીયો બનાવવો. જો એ આ છે મોબાઈલ. બધા વિડીયો બનાવતા હોય ને તો આગળના કેમેરાથી ચાલુ કરીને બનાવતા હોય, પણ એ ખોટું છે, એવી રીતે ના બનાવાય. વ્લોગ વિડીયો તમારે બનાવવો હોય ને તો એ આજે પાછલો કેમેરો રહ્યો ને મિત્રો, એ ચાલુ કરવાનો અને મોબાઈલ પકડવાનો. પકડજે એ જો એ આ મોબાઈલ છે ને એ આ રીતે પકડવાનો, આ વિડીયો આ કેમેરો પાછળ રહ્યો ને એ ઓમ રાખવાનો, ઓમ રાખીને ઓમ વિડીયો ઓમ રાખવાનો કેમેરો, તો તમારે લોગ વિડીયો સારો બને. અને પાછળનું બેકગ્રાઉન્ડ તમે બતાવવું હોય ને તે આ રીતે ઓમ કરી દેવાનું, એટલે પાછળનું બેકગ્રાઉન્ડ દેખાય, એટલે વિડીયો તમારું રિઝલ્ટ પણ સારું આવે અને વિડીયો પણ સારો બને. તો મિત્રો જોઈ લો, આ રીતે બનાવવાનો લોગ વિડીયો. આપણે આ રીતે બનાવીએ છીએ લોગ વિડીયો. આ ભોણાનો ફોન છે, આપણા જોડે એક જ ફોન છે, એટલે મારા ફોનથી હું તમને બનાવીને બતાવી ના શકું, એટલે ભોણાનો ફોન લીધો કે આ રીતે વિડીયો બનાવવાનો. આપણી જોડે સાદો ફોન છે એન્ડ્રોઈડ, પણ થોડો વિડીયો તમે સપોર્ટ કરજો વધારે, તો મારો વિડીયો થોડો શેર કરજો. એટલે મારો ખૂબ ખૂબ આભાર કે તમે મને સપોર્ટ કરો છો અને મારા વિડીયો તમે જોવો છો, એની માટે હું તમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય માતાજી મિત્રો. આપણે હવે ઘડિયાળમાં વાગ્યા છે જોઈ લો 12:30. તો મિત્રો તમે જોયો હશે, મારી જોડે એક જ ફોન છે, એટલે મારા ફોનથી હું તમને બતાવી ના શકું કે લોગ વિડીયો છે તે બનાવે, એટલે આપણે ભોણાનો ફોન લીધો હતો કે આ રીતે લોગ વિડીયો બનાવવાનો. અને તમારે જો સારામાં સારું લોગર બનવું જ હોય અને વિડીયો તમારા વ્યવસ્થિત બનાવવા હોય એટલે પાછળના કેમેરાથી તમારે બનાવવાનું. અને બીજી એક વાત તમને એ કહું કે તમારે જો લોગ વિડીયો બનાવતે શીખવું જ હોય તો આ રીતે બનાવવાના. અને સારા મારા તમારે લોગ વિડીયો બનાવવા જ હોય તો તમારે પહેલાં તો શરમ છોડી દેવાની. જો તમે શરમ રાખશો તો કોઈ દિવસ તમે લોગ વિડીયો બનાવી શકશો નહીં. તમારી નજર એક જ જગ્યાએ હોવી જોઈએ કે કેમેરા હોમું જ. આજુબાજુ તમે નજર રાખશો તો તમે કોઈ દિવસ ભવિષ્યમાં કોઈ દિવસ વિડીયો બનાવી શકશો નહીં. જો શરમ રાખી તો વિડીયો કોઈ દિવસ નહીં બનાવો. વિડીયો બનાવવો હોય તો મિત્રો તમારે શરમ છોડી દેવાની. બજારમાં વિડીયો તમારે બનાવવો હોય તો આજુબાજુ જે પબ્લિક જતી હોય, જે બધા જતા હોય એમની હોમું નજર નહીં રાખવાની. તમારી એક જ ધોન હોવું જોઈએ કે મારે સારામાં સારું બ્લોગર બનવું છે અને સારામાં સારો વિડીયો મારે બનાવવો છે. તો તમારી નજર એક જ જગ્યાએ હોવી જોઈએ કે તમારા કેમેરા હોમું. આડી અવડી નજર રાખશો તો તમે કદી વિડીયો નહીં બનાવી શકો. શરમ તો તમને શું શરમ આવશે કે પેલા ભાઈ શું કહે છે, પેલા શું કહે છે, એ નહીં વિચારવાનું. લોકો ભલે ગમે તે વાતો કરતા હોય તમારા વિશે, તમારે તો તમારે જે કોમ કરો છો એ કોમ ઉપર જ ધ્યાન આપવાનું. આપણે તો આપણે વિડીયો બનાવવો છે તો આપણે વિડીયો ઉપર જ ધ્યાન આપવાનું. બીજા લોકો શું કહે છે તે વાતો કરે એ નહીં જોવાનું. તો જ તમે સારો વિડીયો બનાવી શકશો, નકર કોઈ દિવસ સારો વિડીયો તમારો બનશે નહીં. એટલે આપણે તો વિડીયો બનાવીએ છીએ તો આપણે શરમ રાખતા નહીં. હું તો ગમે તે જગ્યાએ વિડીયો જઈને બનાવી શકું છું. મારે કોઈ બી જગ્યાએ વિડીયો બનાવવો હોય લોગ વિડીયો તો હું જઈને શૂટિંગ કરી શકું છું. બજારમાં વિડીયો મારે ઉતારવો હોય તો હું ઉતારી શકું. ગમે એટલી પબ્લિક હોય, હજારો પબ્લિક હોય તો આપણે વિડીયો ઉતારી શકીએ, કેમ કે આપણને કોઈ શરમ આવતી છે નહીં. શરમ આપણે મૂકી મારીએ. જો શરમ રાખશું તો કોઈ દિવસ વિડીયો બનાવી શકવાના છે નહીં. શ્વાસ લેવા જવું હોય તો દુનિયા હંતાડાય નહીં.
વાત સમજ્યા તમે? એટલે તો મિત્રો, આપણે વિડીયો આટલે પૂર્ણ કરીએ છીએ. તો મારા વિડીયો તમને આ ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં તો તમે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બને એટલો વધારે સપોર્ટ કરજો અને આ વિડીયો બને એટલો શેર પણ વધારે કરજો, એટલે આપણને પણ થોડી વિડીયો બનાવવા થોડું અમને થોડો ઉત્સાહ થાય કે આ વધારે વિડીયો બનાવીએ. કેમ કે જે છે બધું તમારા ઉપર જ છે, તમે સપોર્ટ નહીં કરો તો અમારા વિડીયો કોણ જોશે? એટલા માટે કહું છું, એટલે બને એટલો વધારે સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી બધા મિત્રોને, મળીશું એક ફરી નવા વ્લોગ વિડીયોમાં.